મારા પરિવારમાં મારા ભાઈના દીકરા એટલે કે દેવાંગ સુરેશભાઈ ચાવડા, દેવાંગના લગ્ન છે અને એના નિમિત્તે આ 5 દિવસનું લગ્નનું ભવ્ય આયોજન છે. હા, બીજા લગ્ન કરતા વિશેષતા એ છે કે મારી વર્ષોથી ઈચ્છા એવી હતી કે મારા ભત્રીજાનું જે ફુલેકું છે હું રેસકોર્સ રિંગ રોડ ઉપર કાઢી શકું એવો મને અંદરથી એક ઉમંગ હતો. અને એ ઉમંગમાં વધારો મને એના માટે વિશેષ આનંદ એ થાય છે કે પોલીસ પરિવાર અને મીડિયાએ મને જે સાથ સહકાર આપ્યો કે ભાઈ, તમે આવું જો રેસકોર્સ ફુલેકું કાઢતા હો તો અમે પોલીસ પરિવાર અને મીડિયા કર્મી બધાય તમને અમે પૂરો સપોર્ટ કરશું, એટલે કે તમારી સાથે રહેશું અને આ ફુલેકામાં તમને કઈ અવગણ ન પડે એના માટે અમે સતત મહેનત કરશું. એટલે સારી વાત તો મારા માટે ઈ કહેવાય કે તમે બધા પોલીસ પરિવારે મને અહીંયા પોલીસ હેડક્વાર્ટરમાં આટલી જગ્યા આપી, અહીંયા જમણવાર કરવાનું મને એક આયોજન કરવાનો મોકો આપ્યો. એટલે હું ખાસ તો પોલીસ પરિવારનો વિશેષ આભાર માનું છું કે મને આટલો એને સાથ સહકાર આપ્યો. એમાં એવું હતું કે હવે પરંપરાગત પહેરવેશને જો નહીં રાખી તો ભવિષ્યમાં એ પહેરવેશ લુપ્ત થતો જશે. તો આપણા નાના યંગ જનરેશનને એના માટે તમારે ઓલું કરવું હોય તો એને અત્યારથી જ ક્યારેક પ્રસંગોપાત તમારે ટ્રેડિશનલ ડ્રેસ એને પહેરાવવા પડે તો જ એને એ આઈડિયા આવશે. ખાસ વિશેષતા તો એ છે કે પેલેસીસ તો આમાં બધું ખાસ જ છે. એક તો હેલિકોપ્ટરમાં જાન જાય છે, પછી મેં ત્રણ ગાડી Defender 130, Mercedes GL 450, X5 BMW, એ વરરાજાને હું ત્રણ ગાડી ગિફ્ટમાં આપું છું. અને વિશેષ આનંદ મને એ થાય છે કે એકડો જે રાજકોટમાં GJ 3 PM series અને એકડો જે મેં લીધો છે એ મને 25 લાખ રૂપિયામાં મળ્યો છે, પણ તોય એને મને 25 લાખ દેતા આનંદ છે કે મને રાજકોટનો એકડો મને 25 લાખમાં મને મળ્યો. બીજી ગાડીમાં મને ગાંધીનગરમાંથી નવડો આરટીઓ વાળા આપ્યો છે. ત્રીજી ગાડીમાં મને ચાર નવડા મળ્યા છે. એટલે એ એક મારા માટે એક હરખની અને સારી વાત છે.
લગ્ન પ્રસંગનું જે આયોજન છે એ અમે 5 દિવસ છે, બધા ફંક્શન ચાલે છે. એનો આજે ત્રીજો દિવસ છે. તો એના ત્રીજા દિવસે આપણે અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડમાં શાહી અને જાજરમાન ફુલેકાનું આયોજન કર્યું છે. અને ફુલેકામાં આપણે હાથી છે, પછી બગીઓ રાખી છે, ઘોડી છે, અલગ અલગ પંજાબ છે, નાસિક છે, ત્યાંથી બેન્ડ આવ્યો છે. અને ખાસ મહત્વની વાત એ છે કે આમાં પુરુષો તથા અમારા બહેનો અમારા આહિર પરંપરાગત પહેરવેશમાં આ ફુલેકામાં જઈને અમારી શોભામાં વધારો કરશે. બીજી વિશેષતામાં તમને કહું તો આજે આહિરના બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં અમારા આહિર ટ્રેડિશનલ પહેરવેશ તથા સોનાના ઘણા બધા ઘરેણા પહેરીને આજે બહેનો આવશે. આવતીકાલે અમે દેવાંગના જાન બરાડિયા પરિવારમાં હેલિકોપ્ટર દ્વારા લઈને જશું. તેમાં વરાજાને મર્સિડીઝ ડિફેન્ડર અને BMW car, કે જે એક નંબર લેવા માટે પ્રકાશભાઈ 25 લાખ રૂપિયા દીધા છે, આવી ત્રણ કાર મોંઘી ગિફ્ટ પણ કાલે આપવામાં આવશે. ફુલેકું છે, પછી જાન છે અને ત્રીજા દિવસે અમારું ખૂબ જ જાજરમાન રિસેપ્શનનું આયોજન પણ છે, જે હેરિટેજ પેલેસની અંદર જ આપણે રાખેલું છે.